ક્યારેય વિચાર્યું છે કે જો ભારતનું વિભાજન જ ન થયું હોત તો કેવો હોત એ દેશ? ચાલો, આજે ઇતિહાસના એવા જ એક નિર્ણાયક વળાંક પર જઈએ, એક એવી ક્ષણ જ્યાં ભારતનું ભવિષ્ય નક્કી થવાનું હતું. આપણે વાત કરીશું 1946ના કેબિનેટ મિશનની, જેને ઘણા લોકો અખંડ ભારત માટેની છેલ્લી તક, એકદમ છેલ્લી તક માને છે. આ તસવીર જુઓ. આ માત્ર અમુક નેતાઓની મીટિંગ નથી. આ એ ચહેરાઓ છે જેમના હાથમાં કરોડો લોકોનું ભવિષ્ય હતું. એક બાજુ બ્રિટિશ સરકારના ત્રણ મોટા મંત્રીઓ અને બીજી બાજુ ભારતના દિગ્ગજ નેતાઓ. એમની આંખોમાં આશા પણ છે અને ચિંતા પણ. અને એમના મનમાં ફક્ત એક જ મોટો સવાલ ઘૂમી રહ્યો હતો: અંગ્રેજોના ગયા પછી ભારતનું શું? શું એ એક રહેશે કે પછી એના ટુકડા થઈ જશે? તો ચાલો જરા એ સમયની રાજકીય પરિસ્થિતિને સમજીએ. બીજું વિશ્વયુદ્ધ હમણાં જ પૂરું થયું હતું અને એની સાથે જ બ્રિટિશ સામ્રાજ્યનો સૂરજ પણ ડૂબી રહ્યો હતો. અંગ્રેજો ભારત છોડવા માટે તો તૈયાર હતા, પણ એમનું પાછળ એક મોટો સવાલ છોડીને જઈ રહ્યા હતા. સત્તા કોના હાથમાં આવશે? દેશનું ભવિષ્ય શું હશે? કારણ કે મતભેદો બહુ જ ઊંડા હતા. આ મતભેદનું મૂળ હતું બે મોટા અને એકબીજાથી તદ્દન અલગ સપનાઓમાં. એક તરફ હતી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ. એમને જોઈતું હતું એક અખંડ, બિનસાંપ્રદાયિક ભારત, જ્યાં બધા ધર્મના લોકો સાથે રહે. અને બીજી તરફ હતી મુસ્લિમ લીગ. એમની માંગ સ્પષ્ટ હતી: મુસ્લિમો માટે એક અલગ દેશ, પાકિસ્તાન, જ્યાં એમની ઓળખ અને સંસ્કૃતિ સુરક્ષિત રહે. હવે આ બે રસ્તાઓ ક્યાંય ભેગા થાય એવું હતું જ નહીં. હવે આટલા મોટા રાજકીય સંઘર્ષને ઉકેલવા માટે બ્રિટિશ સરકારે એક છેલ્લો પ્રયાસ કરવાનું નક્કી કર્યું. ખરેખર એક ભગીરથ પ્રયાસ. એમણે પોતાના ત્રણ સૌથી સિનિયર મંત્રીઓની એક ટીમ ભારત મોકલી અને આ જ મિશન ઇતિહાસમાં કેબિનેટ મિશન તરીકે જાણીતું બન્યું. કદાચ આ એમની છેલ્લી આશા હતી કે કોઈક રીતે રસ્તો નીકળી આવે. તો આ મિશનનો પ્લાન શું હતો? ચાલો, એને જરા ઊંડાણથી સમજીએ, કારણ કે એમણે જે ઉકેલ રજૂ કર્યો એ બહુ જ જટિલ અને મહત્વાકાંક્ષી હતો. આ કોઈ સાદો પ્રસ્તાવ નહોતો, આ તો ભારતના ભવિષ્યનો એક આખો નકશો હતો જે ખૂબ જ કાળજીપૂર્વક તૈયાર કરવામાં આવ્યો હતો. પ્લાનનો મુખ્ય આઈડિયા હતો બેલેન્સ. એક એવું સંતુલન બનાવવાનો પ્રયાસ હતો જેમાં ભારત એક તો રહે, પણ સાથે સાથે પ્રાંતોને, ખાસ કરીને મુસ્લિમ બહુમતીવાળા વિસ્તારોને એટલી બધી સ્વાયત્તતા એટલે કે ઓટોનોમી મળે કે એમને પોતાની સુરક્ષા અને ઓળખની કોઈ ચિંતા જ ન રહે. મતલબ કે એકતા પણ જળવાય અને વિવિધતાને પણ માન મળે. તો આ પ્લાનના ત્રણ મુખ્ય ભાગ હતા. પહેલું, એક બંધારણ સભા બનશે જે આખા દેશ માટે એક નવું બંધારણ લખશે.
બીજું, તરત જ ભારતીય નેતાઓની એક વચગાળાની સરકાર બનશે, જે અંગ્રેજો જાય ત્યાં સુધી દેશનો વહીવટ સંભાળશે. અને ત્રીજું, અને આ બહુ જ મહત્વનું હતું, પ્રાંતોને ત્રણ ગ્રુપમાં વહેંચવામાં આવશે અને જે કેન્દ્ર સરકાર હશે એની પાસે પાવર ખૂબ જ લિમિટેડ રહેશે, ફક્ત સંરક્ષણ, વિદેશી બાબતો અને કમ્યુનિકેશન જેવા મુદ્દાઓ. અને આ પ્લાનની સૌથી મોટી અને મહત્વની વાત શું હતી ખબર છે? એણે પાકિસ્તાનની માગને સાફ સાફ નકારી કાઢી હતી, એકદમ સ્પષ્ટપણે. મિશનનો એક જ ધ્યેય હતો, ગમે તે થાય દેશના ભાગલા રોકવા, ભારતને એક રાખવું. આ ખરેખર એક બહુ મોટો અને હિંમતવાળો નિર્ણય હતો. હવે આટલો સારો, આટલો ડિટેલ્ડ પ્લાન હતો, તો પછી એવું તો શું થયું કે બધું જ વિખેરાઈ ગયું? આટલી મહેનત પર પાણી કેમ ફરી વળ્યું? કઈ એક વાત પર આખી યોજના અટકી ગઈ?
અને આખી રમત બગડી. એક જ મુદ્દા પર, એક જ જગ્યાએ આવીને બધું અટકી ગયું. વચગાળાની સરકાર કેવી રીતે બનશે? બસ આ એક જ સવાલ પર આવીને કોંગ્રેસ અને મુસ્લિમ લીગ વચ્ચે એવી ગાંઠ પડી કે એને ઉકેલવી અશક્ય બની ગઈ. અને આ એક જ મુદ્દાએ આખા મિશનનું ભાવિ નક્કી કરી નાખ્યું.
તો આ ગતિરોધ શું હતો? જો, કોંગ્રેસનું કહેવું હતું કે વચગાળાની સરકાર એકદમ પાવરફુલ હોવી જોઈએ, એક સાચી કેબિનેટની જેમ, જેથી એ દેશ માટે ફટાફટ નિર્ણયો લઈ શકે. પણ મુસ્લિમ લીગની જીદ હતી કે સરકારમાં અમને કોંગ્રેસ જેટલી જ બરાબરી મળે અને સૌથી અગત્યનું, અમને વીટો પાવર મળે, એટલે કે જો કોઈ નિર્ણય મુસ્લિમ હિતોની વિરુદ્ધ હોય તો અમે એને રોકી શકીએ. હવે આ બંને માંગો એ ક્યારેય સાથે ચાલી શકે એમ હતી જ નહીં અને કોઈ પણ પાછળ હટવા તૈયાર નહોતું. અને પરિણામ? મહિનાઓ સુધી ચર્ચાઓ ચાલી, બેઠકો થઈ, પણ કોઈ જ રસ્તો ન નીકળ્યો. કેબિનેટ મિશન નિષ્ફળ ગયું. એ લોકો ખાલી હાથે ભારતથી પાછા જતા રહ્યા અને એમની સાથે સાથે સમાધાનની દરેક આશા તૂટી ગઈ. અખંડ ભારતનું સપનું પણ રોળાઈ ગયું. આ એક મિશનની નિષ્ફળતા એ માત્ર એક રાજકીય ઘટના નહોતી. એના પરિણામો ખૂબ જ ભયાનક આવવાના હતા, લાખો લોકો માટે. આ નિષ્ફળતાએ ઇતિહાસને એક એવા રસ્તે ધકેલી દીધો જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી.
વર્ષ હતું 1946. આ એ વર્ષ હતું જ્યારે ભારતને એક રાખવાનો છેલ્લો અને સૌથી મોટો પ્રયાસ નિષ્ફળ ગયો. સમાધાનના બધા જ દરવાજા હવે બંધ થઈ ચૂક્યા હતા, હંમેશા માટે.
અને બરાબર એક જ વર્ષ પછી આ નિષ્ફળતાનું સીધું પરિણામ સામે આવ્યું. 1947, ભારતનું વિભાજન. એક એવી દુર્ઘટના જેણે આખા ઉપખંડમાં અભૂતપૂર્વ હિંસા, નફરત અને લાખો લોકોના સ્થળાંતરને જન્મ આપ્યો. મિશનની નિષ્ફળતાથી વિભાજન સુધીનો રસ્તો હવે એકદમ સીધો અને સ્પષ્ટ હતો. એટલા માટે જ આજે પણ ઘણા ઇતિહાસકારો કેબિનેટ મિશનની નિષ્ફળતાને the point of no return માને છે. એક એવું બિંદુ જ્યાંથી પાછા વળવું શક્ય જ નહોતું. આ એ જ ક્ષણ હતી જ્યાંથી ભારત અને પાકિસ્તાનના રસ્તાઓ કાયમ માટે અલગ થઈ ગયા.
તો અંતમાં એક સવાલ તો રહી જ જાય છે, શું 1946નું એ કેબિનેટ મિશન ખરેખર સાચે જ અખંડ ભારત માટેની છેલ્લી તક હતી? જો એ સમયે થોડું સમાધાન થયું હોત, થોડી સમજદારી બતાવાઈ હોત, તો શું આજે ઇતિહાસ અલગ હોત? આ એ સવાલ છે જેનો જવાબ કદાચ કોઈની પાસે નથી, પણ એ આપણને આપણા ભૂતકાળને સમજવા અને એમાંથી શીખવા માટે ચોક્કસ મજબૂર કરે છે.